ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. બહુ જૂની ઓળખાણ છે રમેશભાઈ વાડીલાલ, તમારી મારી માતાની ગોગાની બહુ જૂની ઓળખાણ છે. ભાવ કરીને કદાચ રાતના 3 વાગે નમી હશું તો મારા દેવના મુઘા મહેમાન કે સભાવળો હરો મારે નાથ વળો પળના વેળા સમો કરે કોઈ કરની મૂલ્યબળાની માતા શું આ ગોગાના રોમ ખમા કર્યા છે ભાઈ. હું ગંગા ખટોણીની રમેશભાઈ વાડીલાલ બળદેવભાઈ દેવી શું કે ફૂલોનો રોમ ખમા કર્યો છે ભાઈ. હું ધોળના દેવની હું ભોણ પેર જલાની ભૂ માતા છું.
માડી માડી માડી.
જેવી જેવી દેવની શરત રાખશો એવું ભગવાન પાર પડાવશે. નક ભૂ પેઢીના કર્મો ગતિમાં કોઈનો ભાગ નથી. પુનૈના માર્ગે હાઈઠોનો ગોગોલ આજ રાખશે. ગોમે ગોમના દેહ્યું આ નેહડાના રબારીનું હપાળું મોની. પણ રમેશભાઈ તમારી મારી હાથવનની આઠવનની જૂની ઓળખાણ છે. એ ઓળખાણને લઈને કદાચ રાતે 3 વાગે નમીએ છું સભાવાળું. એવું મારા દેવના ભગવાન કહેતા હશે, હું મેઘાની માતા કહેતી હશું. નવરાશ તો કોઈને ના હોય સભાવાળું. ટેમ કોઈને હોતો ટેમ આવન બદલે જતે વાર નહીં થાય. દારૂડિયા મલકની માતા કુસુમ મારા પછી ભાઈ આ તો કોઈના થયા નહીં સભાવાળું. પણ અમારા ગોગાના રમે હું કહેશે રમેશભાઈ બહુ ભાવથી મહેમાન તેડાયા છે. ભાઈ બંધ દોસ્તાર હગા વાલું નમ્યું છે.
મારા ગોગાના ઘેર મેળો છે, મેળા માલવાનો છે. સભાવાળો મારા ગોગાના ઘેર મેળો છે, મારા ગોગાના ઘેર મેળો છે, મેળામાં માલવાનું છે. સભાવાળો મોણા જન્મ આ કંકુનું તિલક છે, આ ચોખા છે, જેના તિલકે આ કંકુનો ચોખા આભલા અડી જાય. સભાવાળો એના હાથમાં લઈને હોનાના મોલ લઈને બેસી જતો, આભલા અડી જતો, નકર ચેટલો તાળો વખાઈ ગયો, હજુ ફૂલ્યો નહીં એવું મારા દીપોના ભગવાન કહે છે. પણ ભાઈ પણ ભાઈ પણ ભાઈ મલકની માતા કદાચ વેળાએ ધૂણતી હશું તો ઠક્કર અહીંથી આ બધી દેવીઓએ આશી આલી. ભગવાન રતી રતીની પૂરની પાર પહોંચશે. કોઈ નાનું હતું, કોઈ મોટું હતું, કોઈ નાત હતી, કોઈ પરનાત હતી, કોઈ ગરીબ આવ્યું છે, કોઈ અમીર આવ્યું છે. સભાવાળો એવું ગંગા ખટવાણની માતા કહું છું. પણ મારા દીપોના પ્રભુ કહેતા હશે, મારો રોમ કહેતો છે, મારા ઝોપડીના ભગવાન કહેતા હોય તો ભાઈ હું લે બુંટણાની માતા બોલતી છું. 7મા મહિનાની 7 તારીખ આવે અને આના ગોગા જોડી પરમણ ના લાગ્યું મારું નામ મેઘાની માતા નહીં, એવું વંથોના રબારની માતા કહું છું. સભાવાળો એવું ભણપેર જલાની માતા કહું છું. 6 લાખનો હિસાબ 12 લાખ થશે અને 12ના ઘટા 24 થાય એ મારા ગોગાની મરજી છે. સભાવાળો 6 લાખનો હિસાબ એ 12 લાખનો થશે, 12 તો 24 થાય એ મારા ગોગાનું જોવાનું. સભાવાળો એવું લેબડાની માતા કહું છું. પણ ભાઈ પણ વેળા સમાવાના આ તો શોખનું છે, આવું ના કહું. સભાવાળો આજે ઉતારનારા છે ને લુગડો વસ્ત્ર વના હતા અને ગરીબ હતા. સભાવાળો આ લુગડો અત્યારે હાચીને ફરે છે. જગત જુઓ, દુનિયા જુઓ, જગતનો દુનિયા જુઓ. હું કહેતો હરી વેગળા, હું કર્યું હું કહેતી નહીં, મારો ભગવાન જબરો, મારો દીવો જબરો છે. પણ 33 કરોડ દેવની કોઈ ગરીબની બે ઈટ હોય રમેશભાઈ, એના ઘેરે દેરો છે, એના ઘેરે દેવ છે. હું કહેતો હરી વેગળા સ્વભાવ, પણ જેવું મારો ભગવાન, જેવી તમારી ગતિ હશે, જેવું તમારું મન હશે સ્વભાવવાળું, જેવી તમારા દીવાની દોર હશે, એવું મારું ભગવાન પાર પાડશે, એવું લેબડાની માતા કહું છું. નકર ભાઈ 24 કલાક આરતીને ઘંટડી વગાડીએ દેરો ના આવી જઈ. એ તો આત્મા જુઓ, મન જુઓ. આ ધૂણવાના બેઠો નહીં કદી આરતી કરી, નહીં કરી અગરબત્તી કરી, સ્વભાવવાળું નહીં કોઈ હેરતા દોઢ લીધું તો એ દેરું રાજ કરાવે છે. પણ મતીની વાત છે ને ગતિની વાત છે. સ્વભાવ ભાઈ જેવું મારો ભગવાન આ આયાનું બેઠાનું કોઈ કદાચ ભાવથી આવ્યું છે, કોઈ 25-50 ગૌથી આવ્યું છે, કોઈ હગાવાલાની શરમે આવ્યું છે, એનું પરમણ મારા દીવાના ભગવાન રાખશે. વળદેભાઈ ભાવ કરીને લાયા છો તો ભાઈ સ્વભાવ હવની કુળની દેવી હવની લાજ રાખશે. પૈસા તો બે વારમાં હતા જ ને, કને કોમ આયા? 5000 કરોડના માલિક હતા ને 25,000 કરોડના માલિક હતા. લાસ્ટનું મોઢું નહીં જોયું. જેનો દીવો હાજર છે એની ભગવાન લાજ રાખશે. પણ જો વિજ્ઞાનની ગતિ પૂરી થાય તો મારા દેવની ગતિ ચાલુ થાય. હું કે હરી વેગળા મારી નાથ વાળો સભાવાળો, હું ભોળ પેર જલાની, હું કાળા કરશન મેઘા કરશનની માતા. વાડીલાલ મુંબઈથી આવ્યા છો, ભાવથી આવ્યા છો, હું ગામડેથી આવ્યા છો, પણ ભાઈ સ્વભાવ જો મારો ભગવાન તમે પાંચ જણા મળીને આવ્યા છો, પરમણ મારો સીતારામજી રાખશે એવું મારા ગોગાના ભગવાન કહે છે. હા, ગમે ગોમના મહેમાનો, ગમે ગોમના દેહીઓ, ગમે ગોમના ઠક્કરો, નાથ પરનાથ, ગરીબમાં ગરીબ માણસ એટલું બેહી રહ્યું છે એને મારો ગોગો ખમા કહેશે સ્વભાવવાળો. ભાઈ હોનાના જેવો ઘાટ ગળો એવી શોભા થાય. એમ કોને તમે જેવો ઘાટ ઘડશો એવી તમારી ઓળખાણ થાય એવું મારા દીપોના ભગવાન કહે છે. સ્વભાવવાળો એવું લે મોટડાની માતા કહું છું. જીવાળવાના એને છે, મારવાના એને છે, તારવાના એને છે. સ્વભાવ મારા દેવને આશીર્વાદ આલવાની છે. દીપકભાઈ મંદિરનો મોજો છે, પણ ચિંતા કરે નહીં. બત્રી દાડા થાય, જેટલી જેટલી વખત બોલીને જશો એટલી વખત પાર પાડીને ઘેર આવું છું. સ્વભાવવાળો તો હું કદાચ તમારા વાંકણા નહીં આવી, કહેવા નહીં આવી, માગવા નહીં આવી, એટલે બોલવા નહીં આવી. તમે મને વર્ષે મળો, 2 વર્ષે મળો, જે ભોણામાં ખાધું, જે ભોણામાં ચા પીધી, જે ભોણામાં પાણી પીધું, એના માટે લૂંટાઈ જવું. બાકી તો 500 કરોડ રૂપિયા હોય મતે મન
બોલ બોલ એ એ
ખટોણની માતા શું સ્વભાવ. ભાઈ ભગવાન 33 કરોડ દેવનો વાહો છે. મારા દીપોના પ્રભુ એવું કહે છે. મેં પહેલા કીધું હવની કુળદેવી હવની લાજ રાખશે. હા, દેવની ગતિમાં સભાવાળો સવારે 7 વાગે, રાતના 12 વાગે એના હાથ રંગ બદલાય. જ્યાં રંગમાં રહેવું, જ્યાં રંગમાં ચડવું એ તમારા હાથ છે. સભાવાળો એવું મારા દીપોના ભગવાન કહે છે, હું ગંગા ખટોળની માતા કહું છું. પછી માળા હાથમાં હોય અને મતલબ ખબર ના હોય તો માળા કરેલી પાણીમાં જતી રહી. પણ તમે મારા છો, હું તમારી છું. આ સભામાં કદાચ કોઈને નહીં ખબર પડતી હોય બેઠ્યું છે તો એ આજ મારો છે. સભાવાળો કોઈ જોવા આવ્યું છે, બેહવા આવ્યું છે, કોઈ એનો ટોપો ભરાવા આવ્યું છે. ધજાવાળો પરમો મારો ભગવાન હવની લાજ રાખશે. ભાઈ મારા દીવાના ભગવાન જબરા છે. હું કહેતો હરી વેગળા, મારો રામ જબરો છે. મારે દીકરી દીકરાના મજા, હવા મહિનાનું બાળ ખાટલા હેકતું છે એને મજા. અને મારા ગોગા પહેણ કોઈ લેવા કોઈ માગવા કોઈ આશને આશાએ આવ્યું છે. દૂધ બાજરીના દીકરા સભાવાળો કમાણી રડે દુનિયા મળી જા. દૂધ બાજરીના દીકરા મારો ભગવાન મારો ગોગો તમને હેવારો પૂરશે એવું મારા દીપોના રામ કહેશે. લો રમેશભાઈ મજા સભાવાળો હોવ નહીં જતા.